ફાઇનલી મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગોગા મહારાજને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરીથી એકવાર તમારું Digu gujrati vlogમાં. હું કરું છું કે તમે બધા મજામાં છો ને હું પણ મજામાં છું. અને આજે આપણે મુકલાને ઓલામાં કપામાં દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું હોય, થ્રીપની ને મચ્છીની. મારા માતાજીને આમ કેટલું પાપ કરવું પડે ખબર છે? ખેડૂત મિત્રોથી તો એવડું પાપ થાય છે ને, આ ધંધો જ ન કરાય. પણ હવે ખેતી નહીં કરે તો દુનિયા જીવશે કેવી રીતે? બધા પૈસાવાળા થઈ જશે તો. ઓકે, બાકી તમે નજારો જોવો એકવાર. આને રહ્યું ને મારે હવે મસ્ત એડિટ કરીશું, જોજો તમે. ઓકે, કાલનો વિડીયોમાં થોડું એડિટિંગ ને એવું બધું કેટલું ફેર હશે, નજારો બજારો બધું આપણી મગફળી જોઈ શકતા છો તમે. ઓકે, એટલે આપણે દવા છાંટવાનું ચાલુ છે. પહેલાં ત્રણ જણા હતા, મારા ભાઈ હતો, એને પગે ગુમડું થઈ ગયો દવાખાને. હું કેવું મોકલા, અને અમારે છાંટવી પડે છે એક
આ છે ને દોરી બાંધવું એ મારે ફોનમાં વિડીયો કરમાં.
દોરી બાંધવાનું કે હીરી. બાકી આ જગદુ અમારે ખબર જ હશે તમને લોકોને બધાને. ઓકે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
આમ જો
મુકાના પટ્ટાના પૈસા નહીં એટલે દોરી બાંધી રહ્યો છે, જોઈ લેજો. નવા લુગડા લાવ્યું, એક 100 વાળો પટ્ટો ન લાવ્યું. આમાં હે ને, આમાં હે પૂરું થાય ત્યારે લાવે ને. આ જ કરવાનું નકરું, બીજું કંઈ કરવું જ નહીં ને. આના સિવાય કંઈ કરવું નહીં. તબેલામાં કડિયા કામ ચાલુ છે, સણવાનું બધું. ઓકે,
ફોટો તૂટે નહીં, ગમે તેમ કરે.
અમે દવા છાંટી. એ ડો ગાયનું બહુ વારવાનું રાંઠું છે એટલે ધ્યાન રાખજે. હા, એમ ગાયને બહુ વારવાનું રાંઠું બાંધે, ઓલા કઈનો સાંજે ઝાપટશે કાન પટિયાની, એટલે મંડી ગયો માયદો છે ને. એના કરતા વાયર ગોટલા હારો, કૂતરી બુતરી ત્યાં પડી હશે ધાબા પર, જા લઈ આય, બાંધ દે. વાત કરે, જા પાટી કાપી લે, થોડીક પાટી બાંધ દે.
ફોટો છે ફોન અંદર પડી રહ્યા.
હા તો પટ્ટો લેતા અંદર જઈને જા, પટ્ટો પહેર દે.
જગા તો જા.
મારે પટ્ટો હે ને, પટ્ટો ન પહેરતો. તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, મળીએ ફાઇનલ. મિત્રો આપણે વ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છીએ. ઓકે, પાછળનું હર્યું એ બધું ટૂંકું છાંટી નાખ્યું હે. લાંબામાં એક એક પંપ છાંટીને આવતા રહ્યા છે, બીજો પંપ ભરી નાખ્યો, છાંટવાનું ચાલુ છે, જોઈ શકો હો. કપા વધતો જાય છે. અને આ ખોખો ઢીસણ હામાનો, ઢીસણ હામાની ખોખી થઈ ગઈ, હાલાતું જ નહીં. આમ સાચું કહું ને તો પગ જ એવા દુખો માંડે ને, આખા ઉપાડવા પડે આવી રીતના. આમ આખા પગ ઉપાડવા પડે ને, આજ પડતા પગ ભરી રહે. અને આ અમુક જગ્યાએ નાના મોટો નાના મોટો થઈ ગયો. મચ્છીને એવું બહુ આવી જાય છે આમાં. આના કરતા ખોખી વાળી સારી, આ વસ્તુ જ ન હોય.
હા, બહુ મચ્છી ને બચ્છી આવે. શું કરવાના આવતી? એટલો વરસાદ પડ્યો તો મરતી નહીં, બોલો. આટલો બધો વરસાદ પડે ને કે મરી જવી જોઈએ ને મચ્છી, મરતું નહીં. અમારો મરો થાય હાય વાત દુખતા નહીં અને હાથ તો દુખ, આ ખભો દુખે, કેમ કે હાથ આમ ઊંચો રાખવાનું થાય ને એટલે પગ દુખે. બાકી આમાં તો બરાબર ને, કેમ કે ઉપાડી ઉપાડીને હાલવાનું થાય ને એટલે. બાકી વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, મળીએ. ફાઇનલી મિત્રો, આપણે વ્લોગમાં કન્ટિન્યુ આવી જશે. ખાવા જઈ રહીએ, 12:30 થઈ ગયા છે. આજે 12:30 થઈ ગયા. ઓકે, ટાઈમ 12 વાગ્યા જાય ખાવા બધા બધે. 12:30 થઈ ગયા. ઓલા કડિયા કામ વાળા તો એ કામ જ કરે, એમને તો કોઈ વાંધો નહીં. એમને કડિયો ખાવા જશે એટલે 2 વાગ્યા. અમારે તો તરત કરવાનું, એટલે આપણે ટાઈમ ટુ ટાઈમ ખાઈ જવાનું છે. ભૂખ લાગી પછી વાદરા બાદરા એક નંબર લાગે. હવે ખાલી પીરું પીરું કેમ દેખાય? પીરું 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 દે. વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, મળીએ. ફાઇનલ મિત્રો, બપોર પછી આપણે વ્લોગમાં કન્ટિન્યુ આવી છીએ. લગભગ 4 વાગી ગયા છે. દવા છાંટવાની ચાલુ જ છે. પાણી પીવા થોડોક આરામ લઈ લીધો. 5 મિનિટનો બ્રેક લેવો પડે એવું હતું કે ગરમી જેવી થાય, પવન હે તોય ગરમી થાય. પાસ આવી તો પલ્લી જવા પડશો રે. ઓકે, દવા છાંટવાનું ચાલુ છે અને આમાં ગીત ચાલુ, બાકા ચીકી બોલાઈ રહી. હા, ભરશો કોપીરાઇટ તો કોપીરાઇટ. જોયું તમે? આ ચમ ને બધું થઈ બધું બખાડે. તો આટલી બધી લાઇટ ને બાઇટ બધું કેને ફૂલ કરી નાખો કે ખબર ન પડતી. હાથે હાથે બધું આ આમાં એવું જ છે. ઓકે, અને ઓલા એમને સાણવાનું પૂરું થઈ ગયું. થોડુંક ચમટ માલ બનાલ વધ્યો એટલે સાંટ મારે છે એ. બાકી દવા છાંટવાનું અમારે ચાલુ જ છે. થાકી ગયા હોત તો સાચું કહું બસ. કપાસ મગફળીમાં હાલવાનું થાય ને મેળ જ ના આવતો. થાકી જવાય. નકરો કપા હોત ને તો હાલો જ મજા આવે. દાદાના મંદિરની ધજા ફરકે દેખાય એ. અરે જો, બાકી વાદળા બાદરા એમ લાગે. ક્યારે ઊંઘ્યા હોય ને મારું કોમ થઈ જાય. ખર્ચા રોમો પૂરો પાડે જયેશ, નથી નડતા ખર્ચા. પિન નંગા લાગ્યો ભાઈને આજ ભરપૂર. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મળીએ પછી. મિત્રો, દવા છાંટવાનું પૂરું થઈ ગયું છે, પૂરું કર્યું છે. મુકો લઈને જાય. મુકા, કેવું રહ્યું આજે આખો દીમાં? સાચું બોલજે.
આખો દી ખોંબાન કોક પૂરું સરળ કામે જ નથી કરતો.
તો સાંજે હવે થાક ઉતારવો પડશે ને તારે?
આંજે આ તો બે.
અને આ બુલેટ તું લાવ્યો છે?
આ તો આપણા શેઠનું.
એવું છે? આ ગયા ફૂલે ફૂલ, બરાબર. અને આમાં કઈ ભાઈની ઢોરા દોઈ રહ્યા છે.
આજે બાબુ.
હાલો મિત્રો, આપણે બ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છીએ. ઓકે, જોઈ શકતા હશો, આપણે થાકી ગયા છીએ હવે હવે, એટલે આપણે દૂધ ભરાવીને ગયા. દૂધ ભરાવવા મારા ભાઈને મેકી દીધો છે. આવો થાકી ગયો. લાટુ એવું બને તો લાગે. હવે એડિટિંગ કરો બેઠો તો ખબર પડે ક્લિપ બનાવવાની બાકી. સાંજે ક્લિપ બનાવવા આવતા બ્લોગમાં કન્ટિન્યુ. અંધારું થઈ ગયું, તમે જોઈ શકતા હશો. તો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. સપોર્ટ કરો યાર, શેર તો કરો, વિડીયો પૂરા જુઓ. ઘણા લોકો યાર સપોર્ટ નહીં કરે. તો આપણે એડિટિંગ કરીએ છીએ, બ્લોગને અહીં એન્ડ કરીએ છીએ. મળીએ કાલના બીજા બ્લોગમાં. બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય.